ગુજરાતના મહેસાણા જિલ્લાના કડીમાં આવેલ હિટાચી કનોનીમાંથી ગત સત્તર મે બે હજાર ચોવીસના રોજ તેતાલીસ પોઈન્ટ પચાસ લાખ રૂપિયાના એકસો ચાલીસ આઉટડોર અને બસ્સો ચોવીસ ઇન્ડોર મળીને કુલ ત્રણસો ચોંસઠ એસી મશીનો રાજસ્થાનની ટ્રકમાં ભરીને ચાલક રાજેન્દ્રસિંહ ચૌહાણ કલકત્તાના સ્થિત અંબે પ્રાઇવેટ લિમિટેડ ખાતે લઈ જવા નીકળ્યો હતો પરંતુ રાજેન્દ્રસિંહે કલકત્તા જવાને બદલે નેશનલ હાઇવે નંબર અડતાલીસ પર નવસારીના સંદલપુર ગામ નજીકની હોટલના કમ્પાઉન્ડમાં પહોંચ્યો અને અહીંયા અગાઉથી નક્કી થયા પ્રમાણે નવસારીના વેરાવળના લેકવ્યુ એપાર્ટમેન્ટમાં રહેતા આદિલ અનિશ પેચકરે ઉઠાવ્યા હતા જેમાંથી એકસો એસી એસી પોતાની પાસે સંસ્કૃતિ શોપિંગ સેન્ટરના પોતાના ગોડાઉનમાં રાખ્યા જ્યારે બાકીના સુરતના ભેસ્તાન ખાતે રહેતા અમ્માર ઝાકીર અલી વોરાને આપ્યા સમગ્ર મુદ્દે કંપનીને જાણ થતાં નવસારી ગ્રામ્ય પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી જેની તપાસમાં જોતરાયેલી નવસારી એલસીબી પોલીસે હાઈવેના સીસીટીવી કેમેરા સાથે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોના નેટવર્કને એક્ટિવ કરી

ટ્રક માલિકની પણ ધરપકડ કરી હતી જ્યારે પોલીસે આદિલ પેજકર અમ્માર વોરા તેમજ ટ્રક ચાલક રાજેન્દ્રસિંહ ચૌહાણને વોન્ટેડ જાહેર કરી ત્રણેયને પકડવાની કવાયત હાથ ધરી છે ત્યારે ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક વી પટેલ શું જણાવી રહ્યા છે આવો જાણીએ ગઈ તારીખ સત્તર પાંચ બે હજાર ચોવીસના રોજ નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં એક ચારસો સાત મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો એ ગુનાની વિગત એવી હતી કે કડી જિલ્લો મહેસાણા ખાતે હિટાચી કંપની હિટાચી એસીની કંપની આવેલી છે ત્યાંથી કુલ ત્રણસો ને ચોસઠ યુનિટ એસીના એમાં આઉટડોર એકસો ચાલીસ અને ઇન્ડોર બસો ચોવીસ એ રીતે યુનિટ ભરી અને ટ્રક પશ્ચિમ બંગાળ કલકત્તા જવા માટે નીકળેલી એ પરંતુ એ ટ્રક પશ્ચિમ બંગાળ કલકત્તા નહીં જતા એ ટ્રક સીધી નવસારી આવેલી નવસારી હાઈવે ઉપર એક જગ્યાએ ટ્રક ઊભી રાખી અને એમાંથી એસી બધા યુનિટ ઉતારી લેવામાં આવેલા અને ત્યારબાદ ડ્રાઈવર એ ટ્રક લઈને નાસી ગયેલો એટલે કે જે ખરેખર આ એસીના યુનિટ જ્યાં પહોંચાડવાના હતા ત્યાં આ પહોંચાડેલા નહીં એટલે એ અનુસંધાને ચારસો સાત મુજબનો ગુનો દાખલ કરેલો જે તે વખતે અનિટે ગુનો હતો પણ પોલીસ અધિક્ષક શ્રી સુશીલ અગ્રવાલ સાહેબ અને રેન્જ સાહેબ તરફથી સૂચના હતી કે ભાઈ આ ગુનામાં જરાક ધ્યાન આપીએ અને ગમે તેમ કરીને ડિટેક થવો જોઈએ કુલ તેતાલીસ લાખ પચાસ હજારનો ગુદામાલ હતો અને એલસીબીને સૂચના આપી એના આધારે પીઆઈ કોરાડ સાહેબ અને અમારા એલસીબીના પીએસઆઈ આ બાબતે તપાસ કરતાં એક ગોડાઉન છે આદિલ અનીસ યુસુફ પેચકર છે એનું એક ગોડાઉન છે એના ગોડાઉનમાંથી કુલ એકસો એંસી યુનિટ જે આ ત્રણસો ને ચોસઠ યુનિટ ગયેલા એમાંથી એકસો ને યુનિટ મળી આવેલા એ કબજે કરી અને એકતાલીસ વનડી મુજબ કાર્યવાહી કરી અને આ મુદ્દામાલ નવસારી રૂરલ પોલીસને સોંપેલો અને ત્યારબાદ આરોપી અને આ મુદ્દામાલ જે પકડાયેલા એમાં આસિમ સન ઓફ અનીસ યુનુસ પેચકર જે આ આદિલનો ભાઈ છે એટલે મેઇન આદિલ એ આ બધો મુદ્દામાલ લેતો હતો એ જથ્થાબંધ મુદ્દામાલ લેનારો છે અને આદિલ પછી એનો ભાઈ છે આસિમ સગોભાઈ છે એ આસિમ આ મુદ્દામાલને છૂટક અલગ અલગ જગ્યાએ વેચતો હતો એટલે એ રીતે આ બંને ભાઈઓએ મળી અને આ મુદ્દામાલ સગે વગે કરેલો એટલે જે રિકવર કરવાના બાકી છે હજુ પણ એકસો ને ચોર્યાસી જેટલા યુનિટ તપાસ દરમિયાન અમારી પાસે એવી માહિતી આવી છે કે આ જે આસિમ છે એ છૂટક આ બધા યુનિટ વ્યસ્તો હતો એ પૈકી એક અમ્માર ઝાકીર અલી મોહમ્મદ વોરા કરીને છે સુરતનો એની પાસે મુદ્દામાલ હોવાની શક્યતા છે એ બાબતે અમારી એલસીબીની ટીમ અને નવસારી રૂરલની પોલીસની ટીમ પણ તપાસ ચાલુ છે ટૂંક સમયમાં આ જે મુદ્દામાલ બાકી છે એ પણ કબજે કરવામાં આવશે આમાં આ લોકોના ટ્રકમાં જીપીએસ હતું એટલે જીપીએસ ચાલુ જ હતું અને કલકત્તા પશ્ચિમ બંગાળ જવાની જગ્યાએ ટ્રક અહીંયા આવ્યો નવસારી એટલે એ લોકોને શંકા ગઈ કે કેમાં બીજા રૂટ ઉપર જાય છે એટલે એ જે ટ્રાન્સપોર્ટર છે એમને તાત્કાલિક અહીંયા પણ નવસારી પોલીસો કોન્ટેક કર્યો કે ભાઈ આ અમારો માલ ખરેખર પશ્ચિમ બંગાળ જવાનો હતો અને ચાર પાંચ કલાક અહીંયા હોલ્ડ થયો છે નવસારીમાં તો શંકા છે અમને તો એના આધારે જ આપણે ફરિયાદ લઈને ગુનો દાખલ કર્યો છે એસી મશીનોને કંપનીમાંથી સેટિંગ કરીને ઓછા ભાવે પડાવી લેવાની ઘટનામાં હજુ સુધી મુખ્ય આરોપી આદિલ અને અમ્માર પોલીસને હાથે લાગ્યા નથી જેથી કંપનીના નવા નક્કોર એસી ચોરી કરાવવામાં કઈ ટીકડમ લગાવી હતી સાથે જ કંપનીના માણસો ચોરીમાં સંડોવાયેલા છે કે કેમ એના ઉપરથી પડદો ઉચકાયો નથી જોકે પોલીસે આરોપીઓ સુધી પહોંચવાના પ્રયાસો હાથ ધર્યા છે

તો રાધે એન્ટરપ્રાઇઝનો સંપર્ક કરો જે છેલ્લા અગિયાર વર્ષથી ઘર બેઠા કામ આપે છે અને ઓલ ઓવર ગુજરાતમાં જેમની અગિયાર બ્રાન્ચ છે તો સરનામું નોંધી લો સ્વસ્તિક બિલ્ડિંગ પહેલો માળ એસટી વર્કશોપની સામે બસ ડેપોની સામે નવસારી અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો